એક ચીજ હું બહુ એ કહીશું કે જ્યારે ને પ્લમ્બિંગ ને ઇલેક્ટ્રિશિયન હોય ને, આમ જનરલી જોશો કે એ લોકો આપણને એના પ્લાન નથી આપતા યા પ્લાન નથી બનાવતા. કારણ કે તમે જોશો કે ઇલેક્ટ્રિકનો પણ પ્લાન અથવા પ્લમ્બિંગનો હોય ને, હવે એ તો વયા ગયા.
ના.
હવે ઘણીવાર શું હોય છે કે મારી લાઇન ચોકઅપ થઈ ગઈ હોય યા ઇલેક્ટ્રિકનો કંઈ મને પ્રોબ્લેમ આવે તો મને ખબર નથી કે યા હું બીજા કોઈ બહારને ઇલેક્ટ્રિશિયનને બોલાવું, એ કહેશે કે હવે આ ખબર નહીં વાયરિંગ એ ચીજ છે.
ઓકે.
કારણ કે એકવાર તમારે સ્ટ્રક્ચર બની ગયું, વોલ્સ બની ગઈ, પછી તમને નથી ખબર ક્યાંથી કયો વાયર જાય છે યા ક્યાંથી કઈ ડ્રેનેજ જાય છે.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યું છે.
આપના ઘર બનાવવાના અનુભવમાંથી કેટલીક માહિતીને સમજણ જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે તે તેમને ઉપયોગી થાય તે હેતુથી અમારું માધ્યમ For My Home કામ કરી રહ્યું છે. સૌપ્રથમ તો આ કયા એરિયામાં મકાન છે એના વિશે કંઈ,
હા, આપણે આ કહીએ તો પ્રમુખ સ્વામી નગરમાં ઉદ્ધવ પાર્ક 3 કરીને જે આવે છે એરિયામાં, ત્યાં આપણું આ મકાન છે.
કેટલા ફૂટ બાંધકામ છે અને કેટલા એરિયામાં છે?
આપણે કહીએ તો 95 સ્ક્વેર મીટર છે અને બાંધકામ 1200 જેવું બાંધકામ છે આપણું આ.
ઓકે, કેટલા બીએચકે છે?
કેટલા? 2 BHK છે.
શું બજેટમાં ઘર રેડી થયું?
38 લાખમાં આપણને પડ્યું હતું આખું.
કેટલું એક્સપેક્ટ કર્યું હતું તમે?
અમે એટલું જ કર્યું હતું કે 35થી 38, કારણ કે અમે આમ જોવા જઈએ તો ઘણા વર્ષોથી ગોતતા હતા પણ ભાવ વધતા જ જતા હતા, કારણ કે સ્ટીલ સિમેન્ટના ભાવ વધતા જાય એટલે આમ થતું જ નહોતું. પણ પછી જે રીતે કે ના, હવે આપણે કરી જ લેવું છે એ રીતે. પણ અમને એ સારું થયું કે જે પણ બજેટમાં અમને પડ્યું છે, પણ આમ બધી જે ફેસિલિટીઝ ને ચીજ મળી છે, ખરેખર એનાથી બહુ સંતુષ્ટ છીએ આપણે.
આ ઘર નક્કી કરતા પહેલા તમે બીજા કેટલા ઘર જોયા હતા? કેટલો સમય લાગ્યો?
આમ જોઈએ તો અમને 2-2.5 વર્ષ જેવું એમને લાગ્યું, કારણ
2 વર્ષ જેવું લાગ્યું.
બરોબર.
કે આ એરિયાઝમાં અમે લોકો ઘણા પ્લોટ પણ જોયા હતા, પણ સમયના અભાવના કારણે કે ભાઈ આપણે પોતે બનાવવા જઈએ એના કરતાં કોઈ સારું બિલ્ડર્સ યા કોઈ હોય તો આપણે એનાથી કરીએ નક્કી. પછી અમને સંજોગવશ એનું એડ જોઈ અને આ જોયું, ઓળખાણમાં પણ હતા એટલે તરત જ બુક કર્યું.
બરોબર
એને એરિયા બહુ સાંભળેલો જ હતો કે ઓધવ પાર્ક 3 આમ બધી રીતે સારું છે, કારણ કે આજુબાજુ પડોશ જો તમે, કારણ કે કોઈ વાર મકાન લઈએ તો આપણે પહેલાં શું જોઈએ કે એરિયા અને આજુબાજુ પડોશ, કારણ કે આપણે તો બહાર જ રહેતા હોઈએ જેન્ટ્સ લોકો, પણ લેડીઝને જે છે એ લોકો હંમેશા ઘરે જ હોતા હોય, તો એ પ્રમાણે અમને આ બહુ સારું લાગ્યું.
બરોબર, સારું છે. ઓકે, ડેફિનેટલી એરિયા આજુબાજુ પડોશ જોઈએ. હા, જે લેડીઝ ઘરે છે. હા, બરોબર. જ્યારે કોઈ પણ વ્યક્તિ આ ડેવલપર્સ પાસેથી ઘર લેવાનું વિચારે છે ઓર કે એમાં પણ આપણે પર્ટિક્યુલર કોઈ એરિયા સિલેક્ટ કરવાનો જ્યારે આપણે વિચારીએ છીએ ત્યારે તમે શું સલાહ આપશો? કયો પોઈન્ટ ધ્યાનમાં રાખવો જોઈએ જ્યારે એરિયો સિલેક્ટ કરો કે મારે ડેવલપર્સ પાસેથી ઘર તો લેવું છે પણ કયા એરિયા લેવું છે?
રાઈટ. હા, હવે જે તે તમે બહુ સારો પોઈન્ટ કર્યો કે જ્યારે અમે લોકો બહુ એ ડિસાઇડ કરતા હતા કે કયો એરિયો સિલેક્ટ કરવો, કારણ કે અમે જોયું હતું કે પ્રમુખ સ્વામીનગર, આરટીઓ, ઇવન તમે બીજા બધા ઘણા એરિયાઝ રિલોકેશન સાઇટ્સ છે, પણ એમાં અમે જોયું કે આપણું આ જે પ્રમુખ સ્વામીનગરનો જે મુદ્રા રિલોકેશન સાઇટ છે ઘણું સારું છે.
સારા છે ડેફિનેટલી. બરોબર.
એક તો બધી ફેસિલિટીઝ છે, ઇવન તમે અગર રાતના 12 વાગ્યા સુધી પણ તમને વ્હીકલ્સ યા વાહનો બીજા મળી જતા હોય છે, એક્ટિવ રોડ છે, શાંતિ છે, અને પ્લસ તમે જોશો કે આપણા છોકરાઓ જ્યારે નાના હોય છે ત્યારે એમને ટ્યુશન્સ આ તે યા સ્કૂલ જવું હોય છે તો સૌથી નજીકમાં આ છે.
એક્ટિવ રોડ છે. બરોબર.
ઇવન તમે બીજે તમે આરટીઓસમાં જાશો, અગર જવું હોય ને તો એના હાઈવે કનેક્ટ થાય છે, જે એક્સિડન્ટ પ્રોન ઝોન કહીએ આપણે એને.
ઓકે, હા, એ પણ છે, સાચી વાત છે.
એટલે આપણે એવું છે કે જે એક રેસિડેન્શિયલ ઝોન હોવો જોઈએ અને સારું હોવું જોઈએ અને બધી સુવિધા હોવી જોઈએ, Walking distance.
રેસિડેન્શિયલ ઝોન, વોકિંગ ડિસ્ટન્સમાં.
અને તમે અહીંયા જો ઇવન તમારા મંદિરો છે અહીંયા, પ્લસ પોતાનું કોમન પ્લોટ્સ મોટા એટલા સારા છે. એટલે એ બધી ફેસિલિટીઝ જોઈને અમે આ લોકો નક્કી કર્યું. અને આપણે એ જોવું જોઈએ કે ભાઈ આપણે રહેવા માટે અને પ્લસ પાછળનું ઘર તો લઈ લીધું પણ પાછળ શાંતિ હોવી જોઈએ, અને કે આપણે એ જ જોતા અને પછી અગર શાંતિ જ ન હોય તો પછી વળી ડિસિઝન આપણું ખોટું પડે.
રે શાંતિ રહેવી જોઈએ.
એટલે એમને આ બહુ સારું ગમ્યું રાખીને અમે જસ્ટ આ ચીજ રાખવા જોઈએ આપણે.
સાચી વાત. આ પોઈન્ટ તમે ધ્યાનમાં રાખ્યા અને ખરેખર આ રાખવા જોઈએ. તમે મકાન જે છે એ બાંધકામ ચાલુ હતું લીધું કે પછી આખું પૂરું થઈ ગયું ત્યારે લીધું?
ના, અમે શરૂઆતથી જ અમે બુકિંગ કર્યું છે. એટલે આમ જોઈએ ને કે જ્યારે પ્લોટ જ ખાલી હતો, સફાઈ થયો હતો, ત્યારથી અમે લોકોએ અમને બુકિંગ એવી રીતે કરીને અમે કર્યું છે આખું.
ત્યારે મતલબ શરૂઆતના સ્ટેજે તમે સાથે જ હતા, વાસ્તુને મહત્વતા આપેલી છે.
હા, શરૂઆતની સ્ટેજથી જ એકદમ વાસ્તુને. હા,
ઇવન અમે ખાતમુહૂર્ત પણ કર્યું.
ખાતમુહૂર્ત પણ અમે લોકો જ કર્યું છે.
ઓકે, તમે ઘરમાં વાસ્તુને કયા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખ્યા હતા?
એટલું તો બધું અમે એ રાખ્યું નહોતું કે વાસ્તુની જે ચીજમાં, પણ એણે બધી જે દિશા અને આ બધી કીધી હતી કે આપણા રહેવા માટે આ બહુ સારું છે, હવા ઉજાસ શાંતિ ને એ ચીજ માટે, એટલે અમને ગમીને અમે જસ્ટ એ સિલેક્ટ કર્યું છે.
જે નોર્મલ લોકો ફોલો કરતા હોય છે એ કર્યું છે.
નોર્મલ લોકો જે જોતા હોય છે બસ એ જ
તમે મટીરિયલ અને પ્લાનિંગમાં, કેમ કે તમે જ્યારે સ્ટાર્ટિંગથી જેમની સાથે હતા એટલે પછી મટીરિયલ અને પ્લાનિંગમાં કોઈ ચેન્જીસ કરાવ્યા હતા?
બિલ્ડર્સથી. હા, અમને એટલે એ જ હતું કે જ્યારે અમે બિલ્ડર્સ પાસે ગયા, અમને પહેલાં ડર હતો કે મટીરિયલ કેવું વાપરશે, પણ આપણે તો ખબર હતી કે ભાઈ ટાઈમનો અભાવ બહુ છે આપણી પાસે, સમય એટલો નથી અને આપણે એટલો ભોગ નહીં દઈ શકીએ.
બરોબર છે.
તો અમે કીધું કે બિલ્ડર્સ છે, તો એને અમને દેખાડ્યું પણ હતું કે અમે તમને આ મટીરિયલ્સ અમે વાપરશું, આ ટાઇલ્સ વાપરશું, વેટ્રીફાઈડ, યા અમે આવા એસેસરીઝ ને બધું નાખશું. તો અમને લાગ્યું કે ના, આ ચીજ સારું છે.
સારું છે.
પણ ઇવન અમે જોયું કે ફ્રોમ the very beginning એણે જે સ્ટીલ્સ યા સિમેન્ટ જે વાપર્યા છે ને, ખરેખર આપણે એમને કહીએ કે નોંધપાત્ર બહુ સારું કર્યું છે. ક્યાંય પણ એણે કચાશી એણે આમ આપણે કહીએ ને કે કોસ્ટ કટિંગ જેવું નથી કર્યું યા કઈ ચીજમાં એણે ક્યાંય પણ નહીં એમ.
કોસ્ટ કટિંગ ને બરોબર છે.
ઇવન અમને શરૂઆતથી ફ્રોમ the very early સ્ટેજથી જ્યારથી નાખતો હતો કે તમે જોઈ લ્યો અમારું આ પ્લાનિંગ છે, કાંઈ પણ તમને ફેરફાર જોતો હોય કે આ બારી નથી જોતી યા આ ચીજ, અમે જ્યારે કિચનમાં હતી ત્યાં પણ એક ગેટ હતું, અમે કીધું ના અમને ગેટ નથી જોતું, તમારો પ્લેટફોર્મ મોટો થઈ જાય, તો એ પણ એણે અમને કરી આપ્યું કે હા, જનરલી બિલ્ડર્સ લોકો જલ્દી જ કરતા ન હોય એ ચીજમાં લોકો, યસ હા, એ પોતાના હિસાબથી હાલતા હોય, પણ આ લોકો ચાલતા, યસ યસ યસ.
ચેન્જ કરી આપ્યું. ન કરતા હોય એમનો પ્લાન સારું લાગે એના માટે. હા, સાચી વાત છે કે સારું દેખાવ બહારથી એક્સટિરિયર.
અને આ લોકો અમને હરેક સ્ટેજમાં કહેતા હોય કે તમે આવો, જોતા જાઓ, અમને ગમશે ઉલટાનું. એ તો લોકો બિલ્ડર્સને હોય કે ટોક ટોક કરે છે, આ ચીજ ન ગમે.
હા, મજા ના આવે.
અને પ્લસ અમે જોયું કે એ મટીરિયલ્સ એણે ખરેખર જે એણે કીધું હતું એવી રીતે જ વાપર્યું છે.
પર્ટિક્યુલર કોઈ મટીરિયલ કે જેનામાં તમે ચેન્જીસ કરાવ્યું એવું મેન્શન કરશો, યાદ હોય તમને તો?
ના, અમને કરવું જ ન પડ્યું. હા, ઇવન તમે જોશો ને કે ઇવન ટાઇલ્સ પણ અમને જે સિલેક્ટ કરવી હતી ને, એણે અમે અમને કીધું કે તમે આવો અને તમે તમારી સિલેક્ટ
ક્યાંય ના કરવું પડ્યું?
અમે સિલેક્ટ કરી છે
કરો, તમને જે ગમે છે એ
ઓકે, મતલબ ચોઈસ તમારી આવી ગઈ.
ઇન હોલ હાઉસ.
ચોઈસ અમને. હા, કે આવો અમારા આ જે જેનાથી અમે માલ લેવાના છે, સપ્લાયર્સ આ છે, તમે કહી દો, અમે સિલેક્ટ કરો અને એ વાળી અમે તમને નાખી દઈશું.
ચોઈસ મુજબ કસ્ટમાઇઝેશન પોસિબલ છે.
ચોઈસ મુજબ કસ્ટમાઇઝ પૂરું કરી આપ્યું છે અમને.
પઝેશન ટાઈમ ઉપર મળી ગયું હતું આપને?
હા, ના, આમાં આમ જોવા જઈએ, કારણ કે કોવિડ પહેલાં જ અમે લોકોએ બુકિંગ કર્યું હતું ત્યારે થોડુંક ચાલતું હતું, બટ જેવો કોવિડનો ફેસ આવ્યો એટલે ગવર્મેન્ટે તો બધું બાંધકામ ને બધું બંધ કરી નાખ્યું હતું, એટલે આમ એના કારણે થોડુંક મોડું થયું.
બંધ કરી નાખ્યું.
બીજું કોઈ અમને પ્રોબ્લેમ નહોતો થયો અને ટાઈમસર એણે બધું કરી આપ્યું છે.
વન ઓફ the reason એ છે એના.
આમ કહી શકીએ, બસ એ કોવિડના કારણે અમને થોડુંક લેટ થયું, બસ એ
કોવિડના લીધે થોડું ડિલે.
બરોબર.
રીઝન કોવિડનો હતો, એ તો અમને ટાઈમસર જ એણે બધું આપ્યું છે પોઝિશન્સ.
પઝેશન મળી. બારી દરવાજામાં તમે કયું મટીરિયલ યુઝ કરેલ છે?
બારી દરવાજામાં એણે જે ગ્રીલ્સ ને બધી જે વાપરી છે, બધી એલ્યુમિનિયમ ગ્રીલ્સ છે, પણ એ એણે બહુ સારા વાળા તે વાપર્યા છે, સ્ટેન્ડર્ડ, બહુ હાઈ નહીં અને બહુ લો એ નહીં એ ચીજના.
જનરલી આનામાં આપણે જ્યારે બારીનું વાત કરીએ તો ત્યારે મટીરિયલને આપણે ઓપ્શન મળતા હોય છે, લાઈક લાકડું છે કે પછી યુપીવીસી છે, એલ્યુમિનિયમ છે. તો તમે એલ્યુમિનિયમ ઉપર પસંદગી ઉતારી, એની પાછળના કોઈ ખાસ રીઝન્સ?
હા, ખાસ રીઝન્સ, હવે તમે જોશો ને કે હવેના પ્રમાણે જે બધા નવા ઘર બને છે અને શો ને બધા છે, એલ્યુમિનિયમ સેક્શન્સને એના બારીઓથી એનાથી વધારે શો આવે, લુક આવે છે, ઉઠાવ આવે છે.
લુકઅપ આપે છે, લુક આવે છે બહારથી. હા, ડેફિનેટલી એક્સટિરિયર બહુ સારું લાગે.
એટલે એણે કીધું કે આપણે એમાં જઈએ અને એણે એમ કીધું ના, એ વાત સાચી છે અને અમને ગમ્યું પણ. એટલે અમે લોકો ઇન્સ્ટેડ ઓફ વુડની જગ્યામાં આ ચીજ માગીએ.
એ one of the reason seasonal changes વાળો પણ છે કે જે વુડમાં લાગુ પડે ને
હા, વુડમાં લાગુ પડતું હોય. ઘણીવાર શું હોય કે વુડ અગર ખરાબ આવી ગયું હોય, એણે આપી દીધું હોય તો ઉધઈ ના થાય તો ઉલટાનું ખરાબ થઈ જાય.
તો પછી બધું મહેનત પાણી જાય, એ નથી હોતું.
જ્યારે આમાં કોઈ પ્રોબ્લેમ નથી હોતો. એલ્યુમિનિયમ સેક્શન્સ તમને કોઈ પણ વેધર હોય એ ચીજમાં તમને વાંધો ના આવે, સિઝનલ ચેન્જીસમાં પ્રોટેક્ટેડ છે.
સિઝનલ ચેન્જીસથી એ તો પ્રોટેક્ટેડ છે. ઇલેક્ટ્રિક અને પ્લમ્બિંગ કામને લઈને તમારો કેવો અનુભવ રહ્યો?
હા, ઇલેક્ટ્રિક પણ આમ જોઈએ તો એમનો જે ઇલેક્ટ્રિશિયન હતો બહુ સારો હતો, કારણ કે હા, થોડાક ધીમા હતા ઇલેક્ટ્રિશિયન્સમાં, પણ એણે જે પણ વસ્તુ વાપરી છે યા જે પણ અમે વાયરિંગ યા જેમ કહેતા હતા એણે બધું કરી આપ્યું છે. ઇલેક્ટ્રિશિયનના તમે જોશો ને તો એક્સ્ટ્રા પોઈન્ટ એણે બધા ઘણા નાખ્યા છે. ઇવન તમે સ્વિચીસ જોશો તો એણે પહેલાંથી જ ઇન્ટરનલ એસીઝની સ્વિચ કયો યા હાઈ 12 એમ્પિયર્સની સ્વિચ કયો, એણે બધી જગ્યા નાખી દીધી છે.
અગાઉથી પ્રી પ્લાનિંગમાં
ઇન ફ્યુચર તમને પ્રોબ્લેમ ના થાય એવી રીતના એણે
હા, અગાઉથી જ પ્રી પ્લાન્સ. અને
તોડફોડ ન કરવી પડે
સારું પ્લાનિંગ કર્યું છે.
હા, ઇવન તમે જોશો કે એને ટીવીના પ્લગ્સ યા ઓ પ્લગ્સ બધી જગ્યાએ એણે વાયરિંગ કરી આપ્યું છે.
પાછળથી.
તમને નેટ વાપરવું હોય યા જે પણ હોય, તો કમ્પ્યુટર્સ હોય, હરેક રૂમમાં એવી રીતે પ્લાનિંગ કરીને આપ્યું છે.
ફ્યુચરમાં પણ આપણે કાંઈ કરવું છે તો પણ એ ઓલરેડી પ્લાનેડ છે એમ કે પાછળથી કોઈ તોડફોડ કરવાની જરૂરિયાત નથી એમ.
ફ્યુચરમાં, યસ. અને હા, અને અંદરમાં બધી જગ્યાએ એણે બધા હાઈ વાળા એમ્પિયર્સના વાયર્સ પણ રાખ્યા છે, સ્વિચીસ, કે તમને અગર આ પોઈન્ટ્સ લગાવવો એસી પોઈન્ટ તો એસી પોઈન્ટ રેડી છે, જસ્ટ ખાલી ઓલાને આવીને હોલ કરીને ફિટ કરવું પડે, બીજું કાંઈ નહીં એમ, એ રીતે.
That's great. ઓકે, fit કરવું પડે. અને વન ઓફ the વસ્તુ એવી છે કે જેનામાં સેફ્ટી આપણે હંમેશા પ્રાયોરિટી રાખીએ, એટલે એ જેટલું સારું હોય.
સેફ્ટી, યસ. હા, અને એને વાયર્સ પણ બધા સ્ટેન્ડર્ડ વાપર્યા છે, ચાલુ કંપનીના, આપણે એમ કહીએ કે લોકલ કંપનીને.
અચ્છા, હા, પ્લમ્બિંગ અને ઇલેક્ટ્રિક કામની જે એજન્સી છે એને લઈને તમે શું સલાહ આપશો? કયો પોઈન્ટ ધ્યાનમાં રાખવા જોઈએ?
હા, એક ચીજ હું બહુ એ કહીશું કે જ્યારે ને પ્લમ્બિંગ ને ઇલેક્ટ્રિશિયન હોય ને, આમ જનરલી જોશો કે લોકો આપણને એના પ્લાન નથી આપતા યા પ્લાન નથી બનાવતા, કારણ કે તમે જોશો કે ઇલેક્ટ્રિકનો પણ પ્લાન અથવા પ્લમ્બિંગનો હોય ને, હવે એ તો વયા ગયા.
ના,
હવે ઘણીવાર શું હોય છે કે મારી લાઇન ચોકઅપ થઈ ગઈ હોય યા ઇલેક્ટ્રિકનો કંઈ મને પ્રોબ્લેમ આવે તો મને ખબર નથી કે યા હું બીજા કોઈ બહારને ઇલેક્ટ્રિશિયનને બોલાવું, એ કહેશે કે હવે આ ખબર નહીં વાયરિંગ એ ચીજ છે. અગર હું એને પ્લાન બનેલો હોય ને અને એ લોકો આપણને અગર આપતા હોય ને તો એ બહુ સારું પડે. મારે ક્યાં શું તોડફોડ કરવું છે યા મારી પાઇપલાઇન ક્યાંથી જાય છે વોટરની, ડ્રેનેજની, એ બહુ અગત્યનું છે. તો એનો તમે પ્લાન બનાવીને રાખો.
ડેફિનેટલી. ઓકે, that's
કારણ કે એકવાર તમારે structure બની ગયું, વોલ્સ બની ગઈ, પછી તમને નથી ખબર ક્યાંથી કયો વાયર જાય છે યા ક્યાંથી કઈ ડ્રેનેજ જાય છે. કારણ કે અમારી વચમાં એકવાર ડ્રેનેજ ચોકઅપ થઈ ગઈ હોય તો હવે એને ઠીક કરવા માટે મારે બહારવાળાને બોલાવવું પડે, તો એને તો એ જોવું પડે કે ક્યાંથી જાય છે, કેવી રીતે જાય છે.
સાચી વાત. જોવું પડે ક્યાંથી, કેમ કે પહેલા એમને નથી બનાવ્યું એમણે.
હા, તો એ અગત્યનું ચીજ છે કે એ લોકો પર બહુ ધ્યાન નથી દેતા લોકો, પણ એ બહુ જરૂરી છે આપણને.
ફ્લોરિંગ અને કલરનું જે ફિનિશિંગ છે એ તમને કેવું લાગ્યું?
અમને આમ જોઈએ તો બહુ બહુ ગમ્યું. અને એણે અમે જસ્ટ આમ જોવા જઈએ થોડુંક ઓલું હતું, અમે એને કીધું કે ભાઈ, એણે જ્યારે કીધું હતું કે પ્લાસ્ટિક પેન્ટ વાપરો, એ કે તમે જો પ્લાસ્ટિક ન વાપરો કારણ કે પોપડા થશે. હું તમને જે કલર આપું છું જો ખરેખર એના પોપડા નહીં થાય, કાંઈ નહીં થાય, ઇવન તમે વર્ષો સુધી એને એવું નહીં રહેશે. અને ખરેખર અમને એ ચીજ બહુ ગમ્યું એનું સજેશન્સ.
બરોબર છે,
અને કલર પણ એણે કીધું કે તમને જે જોતો એ અમે કરી આપશું, પણ ના, અમે કીધું કે અમને વ્હાઇટ જ જોઈએ છે, એણે વ્હાઇટ પણ કરી આપ્યો.
બરોબર. આ પોપડા વાળો એક one of the major એ
one of the ચીજ છે, કારણ કે પ્લાસ્ટિક પેઇન્ટ્સ આમ બધા આમ કહેતા હોય કે બહુ સારું ને મોંઘું થતું હોય, બટ એણે એ જ કીધું હતું એટલે કે તમે ન લગાવો, કારણ કે થોડા વર્ષ પછી પોપડા થવાનું ચાલુ થઈ જાય છે, એ બસો બગાડી નાખે.
પોપડા સ્ટાર્ટ થઈ જશે તો એ તો વળી 100 પાકો બગાડી નાખે, આપણે પોતાને મજા ના આવે.
એટલે એ ચીજનું
ફર્નિચરનું પ્લાનિંગ તમે કઈ રીતે કર્યું?
ફર્નિચરનું પ્લાનિંગ અમે લોકો જસ્ટ કે આમ જોઈએ તો અમે લોકો યુટ્યુબમાં ખૂબ સર્ચ કરતા, એટલે
ત્યારે શું, કોવિડનો ટાઈમ હતો એટલે ફ્રી જ હતા ઘરમાં, એટલે યુટ્યુબમાં અને થોડું
આખો ફ્રીજ, હા.
સર્ચ
પિન્ટરેસ્ટમાં અને એવી રીતના જે અવેલેબલ હતા ઓપ્શન્સ એનામાંથી જોઈને અમે અમારી રીતે બેસાડ્યું ફર્નિચર.
કેટલો સમય તમે સ્પેન્ડ કર્યો? લાઈક ઇન્ટરનેટે કેટલું હેલ્પફુલ રહ્યું તમને આ જર્નીમાં કે
આમ ખૂબ જ નામ કહું ને, કોવિડમાં અમને એ સમય બહુ સારો મળી ગયો, કારણ કે બીજું
ખૂબ જ સારું, ખૂબ જ.
ઘણો?
કાંઈ હતો નહીં, એટલે અમે લોકો પ્લાન્સ કરીને આપણા શું ફર્નિચરવાળાને બધું અમે આપતા હતા એને કાર્પેન્ટર્સને, તો એ રીતે બધું અમે બનાવી આપ્યું એને અમને.
હા, બીજું કઈ હતું નહીં. કિચનના ફર્નિચરને એ એનામાં કઈ રીતે ડિસિઝન લીધું? એના માટે કોઈ રેફરન્સીસ જોયા કે પછી?
ના, એ જ ના, એ યુટ્યુબ ઉપર જ બધા જોઈ, બધા ફોટોઝ યા રીલ્સ જોઈ, જે અમને હેલ્પફુલ થાય છે એ ચીજ જોઈ જોઈને અમે એ રીતે બેસાડતા ગયા છે.
ઇન્ટરનેટનો બહુ મોટો ફાળો રહ્યો એક તમારો
બહુ ફાળો.
બહુ.
હવે કહું છું ને કે તમે યુટ્યુબ યા ઇન્સ્ટાગ્રામ જોતા હોય, હવે સારી ચીજ તરીકે વાપરો તો ઘણું યુઝફુલ છે આ ચીજ.
આખી જર્ની. ડેફિનેટલી છે.
આખી દુનિયા આપણા હાથમાં હોય છે એવી રીતના.
બરાબર. પાંચ ઘરની વિઝિટ લેવી એના કરતા આપણે 50 ઘર એટલી વખત જોઈ નાખીએ ઓનલાઈન.
કારણ કે તમે ઇન્ટિરિયર ડેકોરેટર રાખો તો 2-2.5 લાખ તો 3 લાખ રૂપિયા તો એની ફીસ થઈ જાય. આમ જોવા જઈએ, હા, ઘણી ચીજ આપણને એની નોલેજ ન હોય એ વાત સાચી છે કે જો એને ભણીને આપણે ડૉક્ટર્સ ન બની શકીએ, ડૉક્ટર ડૉક્ટરનું જ કામ છે, પ્રોફેશનલ્સ, પણ આમાં શું હોય કે ઘણું ચીજ અમને હેલ્પફુલ થઈ ગયું એ જોઈ જોઈને.
સો ટેકનિકલી ડેફિનેટલી 100%. તમારા મતે એક આઈડિયલ ઘરની વ્યાખ્યા શું હોઈ શકે?
આપણે આમ જોઈએ તો એક આઈડિયલ ઘરની વ્યાખ્યા તો એ છે પહેલાં કે તમને કેટલી જરૂરિયાત છે જગ્યાની, તમે કેટલા વ્યક્તિઓ છો, કારણ કે મોટું બનાવવું તો મેન્ટેનન્સ કરવો પણ બહુ અઘરું ચીજ છે.
બરોબર છે, ડેફિનેટલી છે.
ચીજ છે ને, બનાવી લઈએ પણ પછી મેન્ટેન કરવું આ તે, એટલે જેટલી જરૂરત હોય તમે એટલું જ માપનું જ બનાવો.
પછી
અને જે સુવિધા હોય બસ એ હમણાંથી જ પહેલાં સ્ટાર્ટિંગથી જ પ્લાન કરીને તમે નાખી દો, પ્રી પ્લાન કરીને, કારણ કે પાછળથી પછી બહુ કોસ્ટ ઇફેક્ટિવ, બહુ લાંબુ જર્ની થઈ જાય ને પછી હેરાન પણ થઈએ છીએ.
પ્રી પ્લાન કરી લેવી, એટલે પાછળથી કોઈ વળી લાંબી જર્ની થઈ જાય. હા, હેરાન પણ થવું પડે, સાચી વાત છે.
હેરાન થવું.
કે એકવાર અમે એ જ હતું કે આવા પહેલાં જ અમે કીધું કે બધું પહેલાં પ્લાન કરી જ લઈએ અને પછી વી એન્ટર અમે ઘૂસી આપણે આમાં કરીએ.
પછી બાંધકામ સ્ટાર્ટ કર્યું.
હા, એટલે એ રીતે જ અમે બધું કરી પ્લાન કરી અને અમે પછી એન્ટર થયા છીએ.
અમારું માધ્યમ For My Home આપણી પાસે આવીને જે આપણી ઘર બનાવવાની યાત્રા હતી એને ડોક્યુમેન્ટ કરી, એ અનુભવ કેવો રહ્યો?
બહુ સારું.
જે આપનો જે અનુભવ છે ઘર બનાવવાનો, એ યાત્રા રહી, એ મેં ડોક્યુમેન્ટ કરીને અમારી જે ઓડિયન્સ છે એને ડેફિનેટલી એમની ઘર બનાવવાની યાત્રા એને સ્મૂથ બનાવશે અને એમને ખરેખર હેલ્પફુલ થશે. Thank you for your valuable.